આડા સંબંધોનો કરુણ અંજામ, કાકી ભત્રીજાના સંબંધો થયા શર્મસાર. પતિ બાદ હવે પત્નીનું પણ સારવારમાં મોત. રાજકોટમાં આડા સંબંધોના કારણે વધુ એક પરિવાર છે તે વેર વિખેર થયો છે. જોકે આજે કિસ્સાની જે વાત કરવાના છીએ તેમાં પરાકાષ્ઠા એ વાતની છે કે અહીં પ્રેમ સંબંધ હતો કાકી અને ભત્રીજા વચ્ચે. જી હા, રાજકોટના નાગેશ્વર વિસ્તારમાં પંદર નવેમ્બરના રોજ કાકી અને ભત્રીજા વચ્ચેના પ્રેમ સંબંધથી કંટાળેલા પતિએ બિલ્ડિંગના પરિસરમાં પહેલા તો પત્નીને પોતાની પરવાનાવાળી રિવોલ્વરથી ગોળી મારી તેનું કાસળ કાઢ્યું અને બાદમાં પોતાના લમણે ગોળી મારીને પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. આ ઘટનામાં પતિનું તો ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, ત્યારે પત્નીને સારવારમાં ખસેડવામાં આવી હતી અને હવે બે દિવસ બાદ ગંભીર રીતે ઈજાગ્રસ્ત પત્નીનું પણ સારવાર દરમિયાન મોત થયું છે. આખી ઘટનાની વાત કરીએ તો કાકી ભત્રીજાના પ્રેમ સંબંધે બે લોકોના જીવ લીધા છે, જ્યારે વીસ વર્ષીય દીકરાએ માતા પિતાની છત્રછાયા છે તે ગુમાવી છે. છેલ્લા ઘણા સમયથી પત્ની અને પતિ અલગ રહેતા હતા. વીસ વર્ષીય દીકરા તેના પિતા સાથે રહેતો હતો, જ્યારે મહિલા પતિ સાથેના ઝઘડા બાદ તેની સામેની બિલ્ડિંગમાં જ તેની સહેલી સાથે રહેતી હતી. ત્યારે પંદર નવેમ્બરે સવારે પતિ ફરી પત્નીને મનાવવા માટે તેના ઘરની સામેની બિલ્ડિંગમાં ગયો. આ સમયે તેની પત્ની પણ જીમમાંથી પરત ફરી રહી હતી. આ સમયે બિલ્ડિંગના પટાંગણમાં બંને વચ્ચે ઝઘડો થતા ઉશ્કેરાયેલા પતિએ પોતાની પરવાનાવાળી રિવોલ્વરથી પહેલા પત્નીને મોતને ઘાટ ઉતારી અને પછી પોતાના લમણે ગોળી ધરબીને પોતાનો જીવ ટૂંકાવ્યો હતો. બંને લોહીલુહાણ હાલતમાં જ સ્થળે ઢળી પડ્યા હતા અને બનાવની જાણ થતાં ગાંધીગ્રામ પોલીસે મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી હત્યાની કલમનો ઉમેરો કરતા તજવીજ છે તે હાથ ધરી છે.
રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાગેશ્વર સોસાયટીમાં એક આત્મહત્યા અને સાથે હત્યાનો પ્રયાસનો બનાવ બન્યો હતો, જેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને આ જે બનાવ છે એની વિગત એવી છે કે લાલજીભાઈ રમેશભાઈ પઢિયાર કે જેઓએ પોતાની પત્ની તૃષા પઢિયારને પોતાના લાઇસન્સ્ડ વેપનથી એને ગોળી મારી અને એને ઈજા પહોંચાડેલ હતી અને પોતાની જાતને પણ એમણે આ ગોળી માથાના ભાગે મારી અને આત્મહત્યા કરેલ હતી. આજે તૃષાબેન છે એમનું આજે વહેલી સવારે ચારેક વાગ્યા આસપાસ એમનું પણ સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે, જેથી આજે ત્રણસો એકસો નવ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો હત્યાના પ્રયાસનો, અટેમ્પ્ટ ટુ મર્ડરનો. એની એમાં મર્ડરની કલમ બીએનએસ એકસો ત્રણ ઉમેરવા માટેની કાર્યવાહી કરવામાં આવી છે. અને અત્યાર સુધીમાં જે તપાસ છે એમાં એફએસએલ દ્વારા પંચનામું કરવામાં આવ્યું છે સ્થળનું. બેલેસ્ટિક વિભાગનો પણ આ બાબતે અભિપ્રાય લેવામાં આવશે. સીસીટીવી જે છે એ જગ્યાના એ કબજે કરવામાં આવેલા છે અને જે લાલજીભાઈ છે એમની પાસે લાઇસન્સ્ડ વેપન હતું, તો આ એમનું જે લાઇસન્સ છે એ પણ કબજે કરવામાં આવ્યું છે અને એમના ઘરેથી પંચનામું કરી અને જેટલા બીજા લાઈવ રાઉન્ડ હતા કાર્ટ્રીજ એ પણ કબજે કરવામાં આવ્યા છે અને સાથે સાથે જે સ્થળ ઉપરથી અમને ખાલી કેસ મળ્યા હતા એ પણ કબજે કરવામાં આવેલા છે.
મેડમ, આ ઘટનાનું કારણ શું સામે આવ્યું છે તપાસ?
જે તૃષાબેન છે એમના બ્રધરે જ આ ફરિયાદ આપી હતી અને એ ફરિયાદ મુજબ તૃષાબેનને કોઈ એક વ્યક્તિ સાથે સંબંધ હોય અને એનાથી નારાજ થઈ અને આ લાલજીભાઈ છે એમણે તૃષાબેનને ગોળી મારેલી હોય એ પ્રકારની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે.
મેડમ, જેમને જેની સાથે સંબંધ હતા તૃષાબેનને, એમની સામે કોઈ ગુનો અથવા એમની કોઈ એમની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
એમને આ ગુનાની તપાસના કામે સમન્સ આપી અને તપાસના કામે બોલાવવામાં આવેલા છે.
મેડમ, જેમને આશરો આપ્યો તેમને પણ ત્યારે જાહેરમાં માર મારવામાં આવ્યો, તેમને કોઈ પૂછપરછ કરવામાં શું?
સોરી,
જ્યારે આશરો જે આપનાર છે પૂજાબેન, તેમને પણ આ તૃષા, ના, તૃષાબેનને ત્યાં એમને સાથે રહેતા હતા.
કોને આશરો આપ્યો હતો? એટલે કોઈ આરોપીને? સોરી, તો આરોપી હોય એને આશરો આપવાની વાત હોય ને.
નહીં નહીં, એટલે તૃષાબેન ત્યાં રહેતા હતા અને એમના પરિવારજનો દ્વારા પણ એના પુત્રને માર મારવામાં આવ્યો.
મેડમ, આ કેટલા સમયથી બંને વચ્ચે આ ચાલતું હતું?
જે તૃષા જે હસબન્ડ વાઈફ છે એની વચ્ચે છેલ્લા દોઢેક મહિનાથી આ બાબતે રકઝક ચાલુ હતી અને તૃષાબેન છે એ છેલ્લા દોઢેક મહિનાથી એમના હસબન્ડથી અલગ રહેતા હતા.
આ લાલજીભાઈના કોઈ પરિવારજનોએ ફરિયાદ નોંધાવી?
ના, લાલજીભાઈના પરિવારજનો દ્વારા હાલ કોઈ ફરિયાદ નોંધાવવામાં આવેલ નથી.
આડા સંબંધોની સમસ્યા એ દર ચોથા ઘરની સળગતી સમસ્યા છે, ત્યારે અહીં સમજવા જેવી વાત એ પણ છે કે સંબંધ બચાવવા હોય તો નવા લોકો નહીં, જૂના લાગણીને છે તે યાદ કરવાની જરૂર છે. તમારું શું માનવું છે, આ આડા સંબંધોની સમસ્યા પાછળ શું કારણ હોઈ શકે છે? આપના વિચારો અમને આ મુદ્દે કોમેન્ટ બોક્સમાં જણાવો અને આવા જ વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.